મહત્વના સમાચાર મળી રહ્યા છે. યુનિટી માર્ચ સંદર્ભે ભાજપે પ્રેસ કોન્ફરન્સ કરી.
અઢારસો પંચોતેરમાં ગુજરાતના ખેડા એટલે હાલ આણંદ ખાતે જિલ્લાના કરમસદમાં થયો હતો. ત્યારબાદ બેરિસ્ટર થયા બાદ સતત આઝાદીની ચળવળમાં જોડાયેલા રહ્યા. ઓગણીસો અઠ્યાવીસમાં બારડોલીમાં સત્યાગ્રહની ભૂમિકા સંભાળી અને સરદારનું બિરુદ પ્રાપ્ત કર્યું. આજે અમદાવાદમાં પરેશ થઈ રહી છે એટલું ચોક્કસ એક વાતને ટાંકીશ કે સરદાર પટેલ નવ ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસના રોજ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ એટલે મેયર તરીકે ચૂંટાયા હતા. તેમનો કાર્યકાળ તેર એપ્રિલ ઓગણીસો અઠ્યાવીસ સુધી રહ્યો હતો. તેમના યોગદાન માટે ઓગણીસો પંચોતેરમાં અનેક સ્મૃતિ કાર્યો શરૂ થયા અને ઓગણીસો એકાણુંમાં તેમને ભારતનું શ્રેષ્ઠ નાગરિક તરીકેનો પુરસ્કાર ભારત રત્ન એ આપવામાં આવ્યો. આ બધી વાતો યાદ એટલા માટે કરવી પડે કે આજની આ યુવા પેઢીને આ બધી જ બાબતો એ મીડિયાના માધ્યમથી જ એક નીચે સુધી પહોંચે. દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે તેમના જન્મદિવસે ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સરદાર પટેલ માત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી તરીકે જ નહીં, પણ પરંતુ તેમણે આઝાદી પહેલાં દેશમાં ચાલી રહેલા અનેક સત્યાગ્રહનું એ સફળ નેતૃત્વ મિત્રો કર્યું હતું. અને આપણને સૌને ગૌરવ થાય, એકસો ચાલીસ કરોડ ભારતીયોને ગૌરવ થાય કે દેશના પાંચસો ને પાસઠ રજવાડા એક કરી અને અખંડ ભારતનું એ નિર્માણ કર્યું હતું. સરદાર સાહેબ માટે જેટલા પુસ્તકોમાં જે લખાયું છે, લોકોએ જે કીધું છે કે વર્તનમાં વાસ્તવિકતા, સંકલ્પમાં સત્યવાદી, કાર્યમાં માનવતાવાદી અને ધ્યેયમાં એ રાષ્ટ્રવાદી પુરુષ હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારતે વિવિધતામાં એકતા આ દરેક પ્રયાસમાં સફળતા હાંસલ કરી છે. અને સરદાર સાહેબનું જે સપનું હતું, આ સપનાને પૂરા કરવામાં માનનીય વડાપ્રધાનશ્રી એમના સપનાને પૂરા કરવા જ્યારે આગળ વધી ત્યારે આજે આપણે બધા જ એક રાષ્ટ્ર અને એક ઓળખની એ સફળતા મિત્રો જોઈ રહ્યા છીએ.
પછી એ મોદીજીની આપણી એનડીએની સરકાર હોય કે one nation one tax system હોય, જે જીએસટી બનાવી હોય, વન નેશન વન પાવર ગ્રીડની વાત હોય, વન નેશન વન રેશન કાર્ડની વાત હોય, વન નેશન વન હેલ્થ ઇન્સ્યોરન્સની વાત હોય, કે આવનારા દિવસોમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી પર જ્યારે કામ કરીએ ત્યારે આ ભારતના લોકતંત્રને મજબૂત એ ચોક્કસ કરશે. આજે સરકારના દરેક કામ, દરેક મિશનમાં એ રાષ્ટ્રીયની એકતા પ્રત્યેની પ્રતિબદ્ધતા એ જ્યારે દેખાય છે, આનું એક સૌથી મોટું ઉદાહરણ એ મિત્રો આપણું એકતાનગર છે. અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી એ માત્ર એક સ્ટેચ્યુ નહીં, એની નામમાં માત્ર એકતા છે એવું નહીં, પણ એના નિર્માણમાં પણ એ એકતા એ આપણને સૌને એની ઝાંખી દેખાય છે. દેશભરના લગભગ એક લાખ એંસી હજાર ગામમાંથી ખેડૂત પોતાના વપરાયેલા ઓજારો લોખંડનું દાન કર્યું. લગભગ સત્તરસો ટન કાંસુ અને અઢાર હજાર પાંચસો ટન એ લોખંડનો ઉપયોગ આ થયો. દેશના ખૂણે ખૂણેથી અહીં દરેક ગામમાંથી એક મુઠ્ઠીભર માટી લાવવામાં આવી અને તેનું નિર્માણ એક એકતાની અનુભૂતિ કરાવે. જે સરદાર સાહેબનો વિચાર હતો એ એકતાની અનુભૂતિ કરાવે. આ બધા જ આયામો કદાચ કોઈ કલ્પના ના કરી શકે એ પ્રમાણેના આખા આયામો જોડી અને આખું આ એકતાનગર એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે બનાવવામાં આવ્યું છે મિત્રો, અરે માત્ર ગુજરાતના જ નહીં, માત્ર ભારતના જ નહીં, પણ દેશ વિદેશના તમામ સહેલાણીઓ, પર્યટકો આ ધરતી પર જોવા આવે છે. આજના દિવસે આ પ્રેસમાં હું કોઈ અન્ય પક્ષને ક્રિટિસાઇઝ કરવા નથી માંગતો, પણ એવું ચોક્કસ કહીશ કે સરદાર સાહેબને ચોક્કસ કોંગ્રેસ દ્વારા સતત અન્યાય કરવો, એમને ભૂલી જવામાં, એમનું અપમાન કરવામાં કોઈ જ કસર છોડી નથી. ભારત રત્ન આપવામાં એકતાલીસ વર્ષ લાગ્યા મિત્રો. આ આજની યુવા પેઢીને આ સાચી હકીકતોથી માહિતગાર મિત્રો કરવા જોઈએ. સરદાર વલ્લભભાઈ પટેલ તેમની દોઢસોમી જન્મજયંતિ વર્ષ પર આપણે શ્રદ્ધાંજલિ તો અર્પણ કરીએ, પણ આપણને બધાને, આ નવી પેઢીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સાંભળતાની સાથે જ એક પ્રકારનો ગૌરવ અને ગર્વ અનુભવે એ પ્રમાણેનું આખું વ્યક્તિત્વ મિત્રો હતું. તેઓ ભારતીયના એકીકરણની પાછળ આપણને બધાને પણ એક પ્રેરક બળ આપે છે.